વલસાડ SOG પોલીસની ટીમે ભાગડાવાડા ગામમાં આવેલ તળાવ પાસેથી કોડેઇન ફોસ્ફેટ સિરપની પાંત્રીસ બોટલો સાથે એક યુવકની ધરપકડ કરી છે. વલસાડમાં આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને જિલ્લામાં એનડીપીએસ સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ એસઓજી પીઆઈને સૂચના આપી હતી. એસઓજી પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં પેટ્રોલિંગ દરમિયાન એસઓજી ટીમે વલસાડ શહેરને અડીને આવેલ ભાગડાવાડા ગામના તળાવ પાસે moped number G J zero four D P nine two double zero પર એક શંકાસ્પદ યુવક દેખાયો હતો. તેની તપાસ કરતા યુવકની ઓળખ ચોત્રીસ વર્ષીય મોહમ્મદ ઝૈદ સલીમ સિંધા તરીકે થઈ હતી. યુવક પાસેની બેગની તપાસ કરતા તેમાંથી કોડેન ફોસ્ફેટ સિરપની પાંત્રીસ બોટલો મળી આવી હતી. વલસાડ એફએસએલની ટીમે સિરપનું પરીક્ષણ કરી કોડેન ફોસ્ફેટની હાજરીની પુષ્ટિ કરી હતી. પોલીસે તેતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. હાલ આ મામલે વધુ તપાસ ચાલી રહી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.